મહત્વના સમાચાર મળી રહ્યા છે મહેસાણાથી. મહેસાણા રાધનપુર રોડ ઉપર એક્ટિવાની ડેકી તોડી અને ચોરી. કાશી વિશ્વનાથ મંદિર નજીક પાર્ક કરેલા એક્ટિવાની ડેકી તોડી ચોરી કરાઈ. ત્રણસો પાઉન્ડ સોનાના દાગીના અને રોકડ મળી કુલ એક પોઈન્ટ પંચ્યાસી લાખની મત્તા ભરેલા પર્સની ચોરી. ખુશ્બુ ટુંડાલિયા નામની બાવીસ વર્ષની યુવતી ભાભી સાથે મંદિરમાં આવી હતી. ભાભીનું પર્સ એક્ટિવામાં મૂકી દર્શન કરવા ગયા હતા. અજાણ્યા શખ્સ દ્વારા ડેકીમાંથી પર્સની ચોરી કરી જવાય. ચોરીના સીસીટીવી સામે આવ્યા. મહેસાણા રાધનપુર રોડ ઉપર એક્ટિવાની ડેકી તોડી અને ચોરી. અજાણ્યા શખ્સ દ્વારા ડેકીમાંથી પર્સની ચોરી કરી જવાય. ચોરીના સીસીટીવી સામે આવ્યા. ત્રણસો પાઉન્ડ સોનાના દાગીના અને રોકડ મળી કુલ એક પોઈન્ટ પંચ્યાસી લાખની મત્તા ભરેલા પર્સની ચોરી. ખુશ્બુ ટુંડાલિયા નામની બાવીસ વર્ષની યુવતી ભાભી સાથે મંદિરમાં આવી હતી. ચોરીના સીસીટીવી સામે આવ્યા. મહેસાણા રાધનપુર રોડ ઉપર એક્ટિવાની ડેકી તોડી અને ચોરી. અજાણ્યા શખ્સ દ્વારા ડેકીમાંથી પર્સની ચોરી કરી જવાય. ચોરીના સીસીટીવી સામે આવ્યા. ત્રણસો પાઉન્ડ સોનાના દાગીના અને રોકડ મળી કુલ એક પોઈન્ટ પંચ્યાસી લાખની મત્તા ભરેલા પર્સની ચોરી. ખુશ્બુ ટુંડાલિયા નામની બાવીસ વર્ષની યુવતી ભાભી સાથે મંદિરમાં આવી હતી. ચોરીના સીસીટીવી સામે આવ્યા.